રેહાન ઉર્ફે મોહમ્મદ રેહાન રફીકભાઈ ગુલામ રસુલ વોરા જેને મર્ડર કેસમાં આજીવન કેદની જે સજા થયેલી છે તે બનાવની વિગત એવી છે કે તારીખ બાર ચાર બે ના રોજ ઉત્તરસંડા ગામે કૃષ્ણનગરી ખારાકુવા વિસ્તારમાં આ કામના ફરિયાદી સમીરભાઈ તેઓ પોતાના પરિવાર સાથે રહેતા હોય છે સમીરભાઈને પોતાની પત્ની હિનાબેન સાથે ઘરકામ બાબતે બોલાચાલી થતાં આ હિનાબેન આ કામના જે આરોપી છે રેહાન ઉર્ફે મોહમ્મદ રેહાન તેના ઘરે બોલતા બોલતા જાય છે આ જે હિનાબેન છે એ સમીરભાઈ જે ફરિયાદી છે આ કામના એની બહેનના વિશે ગમે તેમ બોલતા આ જે મરણ જનાર છે શરીફ ઉર્ફે મુશો તે પોતાની ભાભીને એની પોતાની બહેન વિશે ગમે તેમ ન બોલવા માટે માટે સમજાવવા આ આ આરોપીના ઘરે જાય છે અને અને ત્યારબાદ આરોપી કામે વચ્ચે ત્યાં બોલાચાલી થાય છે તે બોલાચાલીમાં આ કામના ફરિયાદી સમીરભાઈ એ બંનેને છૂટા પાડી અને મરણ જનારને પોતાના ઘરે પરત લઈને આવે છે ત્યારબાદ અડધો કલાક પછી મહિલા હેલ્પલાઇન ઉપર કોઈ ફોન કરતા એકસો એક્યાસી મોબાઈલ વાઇન આવી જતા આ પતિ પત્ની સમીરભાઈ અને એની પત્ની બંને સમજાવે છે બેસીને વાતો કરે છે તે દરમિયાન આ આરોપી જે છે રેહાન ઉર્ફે મોહમ્મદ રેહાન તે રહી જાય છે અને આ કામે ફરિયાદી સમીરભાઈ અને તેના જે મરણ જનાર ભાઈ છે મુસા એ બંનેને ગાળો બોલવા લાગે છે તે સમયે પણ આ એકસો એક્યાવન એકસો એક્યાસી વાનમાં આવેલા જે અધિકારી હતા મહિલા અધિકારીઓ તેઓએ પણ આ કામના આરોપીને સમજાવી અને શાંત પાડવા પ્રયત્ન કરેલો ત્યારબાદ આ હિનાબેન તરફથી ફોન આવ્યો છે તેવી તે સમજ સાથે એક્યાસી મોબાઈલ વાઇનવાળા આ હિનાબેન અને તેના પતિ સમીરભાઈને ગાડીમાં બેસાડી અને પોલીસ સ્ટેશન ખાતે લઈ જતા હોય છે દરમિયાન હિનાબેન આ પોતાના પતિ વિરુદ્ધ કોઈ ફરિયાદ નથી કરવી તેવી વિગતો જણાવતા આ સમીરભાઈને પોતા તેમના ઘરથી થોડેક આગળ એકસો એક્યાસી વાનવાળા ઉતારી દે છે સમીર ભાઈ જ્યારે પોતાના ઘરે જતો હોય છે ત્યારે તેને રસ્તામાં તેનો એક મિત્ર મળે છે અને એ મિત્ર જણાવે છે કે તારા ભાઈ શરીફ મુસાને આ આરોપી રેહાને છરો મારી દીધેલો છે ત્યારે સમીર દોડતો દોડતો પોતાના ભાઈ પાસે જાય છે એ ત્યાં જઈને પોતાના ભાઈને લોહી લુવણ હાલતમાં પડેલો જુએ છે પોતાના ભાઈનું માથું ખોરામાં લઈ અને પૂછે છે કે ભાઈ તને શું થયું છે કોણે માર્યું ત્યારે મરણ જનાર જે છે આ મૂશો તે ફરિયાદી સમીરને કહે છે કે મને આ આરોપી જે રેહાન છે એ રેહાને છરો મારી દીધેલો છે આ હુમલો એટલો ભયાનક હતો કે મરણ જનાર જે સરીફ ઉર્ફે મૂછો છે તેના પેટના ભાગે છરો મારતા એના પેટના તમામ વાઇટલ ઓર્ગન્સ કિડની છે લિવર છે આ તમામ ઓર્ગન્સ ડેમેજ થઈ ગયેલા ત્યાં ત્યાં એના આંતરડા બહાર નીકળી ગયેલા અને તેને જેવો દવાખાને લઈ જવામાં આવે છે તેઓ ડૉક્ટર તેને તરત જ મૃત જાહેર કરેલ છે આ બનાવ

આજરોજ શ્રી શેખ સાહેબની કોર્ટમાં કેસ ચાલી જતા આ તમામ શાહેદોના નિવેદનો નજરે જોનાર શહેદોના નિવેદનો તેમજ ડૉક્ટરે જે પીએમ કરેલું તેમાં જે ઇન્જરી થઈ હતી એ નજરે જોનાર પી શાયદો છે તેમની જોડે કોલોબરેટ થતી હતી એ તમામ પુરાવાઓને ધ્યાને રાખી અને ફરિયાદ પક્ષની દલીલોને ગ્રાહ્ય રાખી આરોપી જે મોહમ્મદ રેહાન રફીકભાઈ ગુલામ રસૂલ વોરાને આજીવન કેદની સજાનો હુકમ કરેલો છે